હે.
નહીં દેખાય?
કીડિયા.
ઉતાર લે નીચે સીટ આખી ઉતાર લે. હવે સીટ ઉતાર રાખી. હમ.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને મજામાં જ રાખે માં હિંગળાજ એવી મારી પ્રાર્થના છે. સવારના વાગી ગયા છે નવ, તો આપણે કરી લઈએ છે આપણે નાસ્તો. બ્રાસ્તો થઈ ગયું છે અને અમારા સ્મિતભાઈ તો હજુ સૂતા પડ્યા છે. ઓય
બબડી, ગુડ મોર્નિંગ.
રાધે રાધે.
ચા પીધો?
Good morning.
Good morning, જય માતાજી.
બાબુ, ચલો તો આપણે ચા પાણી નાસ્તો કરી લીધો છે અને હવે નીકળીએ કામે જવા માટે. તો આજે આપણે કામે જવાનું છે, તો બને રહેજો મારા વિડીયોમાં કે આપણે શું કામ કરીએ છીએ આજે તમને દેખાડી દઉં. તો નીકળીએ આપણે કામે જવા માટે. તો આપણે આવી ગયા છીએ કામ ઉપર અને આજે શું કામ કરવાનું છે હું તમને બતાવી દઉં, તો મારા વિડીયોમાં બન્યા રહેજો. અને સૌથી પહેલાં હું તમને કામ બતાવ્યા પહેલાં હું બતાવેલું કે મારું કામ કઈ જગ્યાએ ચાલુ છે. તો જોઈ લો, આ બિલ્ડિંગની અંદર મારું કામ ચાલી રહ્યું છે.
અને આ છે પ્રવચન સુસ્તીર્થ જૈન ટેમ્પલ, જૈન ટેમ્પલ હે.
તો આપણે જ્યાં કામ ચાલુ છે ત્યાં આગળ હું તમને બતાવી દઉં કે કેવું આપણું કામ કરીએ છીએ. તો આપણે જઈએ હવે અંદરની સાઈડ કે મારું જ્યાં કામ ચાલુ છે અહીંયા. તો આપણે હવે અહીંથી થશું અંદર એન્ટર અને પાછળના ભાગમાં આપણું કામ ચાલુ છે, અહીંયા પણ કરવાનું જ છે. તો જઈએ આપણે ડાયરેક્ટ કામ પર. આપણે આવી ગયા અંદર જ્યાં આપણું કામ ચાલુ છે ત્યાં આગળ. તો આપણે આવું કામ કરેલું છે, આને કહેવાય સીલિંગ. તો આ પીઓપી ટાઈપનું સીલિંગ આવે, તો આપણે આ બધું આપણે જ કરેલું છે. આ સાઈડ બધું કરેલું છે, આ ઉપર આપણે કામ કરેલું છે. આજે આનું કામ ચાલુ કરવાનું છે, આ બધું અડધું બાકી છે. તો આ છે, આ બધું કમ્પ્લીટ થઈ ગયેલું છે. તો આ ભાગ કમ્પ્લીટ થઈ ગયેલો છે અને આ હવે અહીંથી બાકી છે, તો બધું બતાવવાનું છે બે દિવસની અંદરમાં. તો ગાઈસ, કેવું કામ લાગ્યું તમને જરા કમેન્ટમાં બતાવી દીજો. અને તમારે કોઈને કામ કરાવવું હોય તો મારો નંબર આપેલો છે, તો કોન્ટેક કરી શકો છો. તો આવું આપણે કામ કરીએ પણ છીએ પીઓપી સીલિંગનું. તો મિત્રો, હવે આપણે લાગીએ કામ ઉપર.
કીધો કામ ઉપર હેડો. ચડી જાઓ ઉપર. હવે આ લાઈન લઈ લઈએ બીજા નંબરની. તો અમારે કામ કરવાની હાઈટ કેટલી ઊંચી છે જો, ઉપરથી પડે એટલે જીયા. શક્તિ છે, ધ્યાન રાખજો, ટાંટિયા બાટિયા નાખ તૂટી જાય.
હે, થોડોક નીચે થવાનું. હા, ના, નીચે તો ના થવું કે મુકાને કરું ત્યાં વાંચો. અમારી આ એક લાઈન થઈ જશે કમ્પ્લીટ, ફાઇનલી પૂરી, અને આ બીજી લાઈનનું કામ ચાલુ કરવાનું છે. હવે આ બીજી લાઈન અમારી છ વાગતા વાગતા પૂરી થઈ જશે. પછી રહેશે એક, બે, ત્રણ ને ચાર. આ ચાર લાઈન અમારે બે દિવસની અંદર પૂરી કરવાનો ટાર્ગેટ છે. તો આપણે કામ કરી નાખ્યું છે ચાલુ. નવા શક્તિસિંહભાઈ પટ્ટી લગાવે છે, ડિઝાઇન ડિઝાઇન લગાવે છે, અને આપણે બેસી જઈએ પટ્ટી કાપવા માટે. તો પટ્ટી કાપી લઈએ તારે. આવી રીતે મારે પટ્ટી કાપવી પડશે. કાપી દઉં? કઈ આપો? આવી રીતે ડિઝાઇન કાપવાની છે અને આ ડિઝાઇનને લગાવવાની છે ઉપર. અમારા શક્તિ છે લગાવે રહેશે પટ્ટી. અને પછી આના બીજા માળે ત્યાં આગળ અમારું કામ કરેલું જ છે, ત્યાં આગળ સીટો લગાવવાની છે. તો એનું કામ તો હજુ ત્રણ દિવસ પછી ચાલુ થશે, એટલે ત્યાં ઉપર ને બધુંથી એક મહિનો કામ લાગશે અમારું. તો છે ને હવે કરીએ કામ. કામ કરતાં પહેલાં હવે અમારું એક ઘણા ટાઈમથી કામ કરેલું પડ્યું છે, તો અહીંયા કબૂતર નેડા મૂકી દીધા છે. તો હવે જોઈ લઈએ કઈ બાજુ છે બચ્ચા, એને લઈ લઈએ. કઈ બાજુ દેખાતા નહીં એટલે જોઈ લેજે.
છે ઈરિયા.
નહીં દેખાય?
આ શું કરવું છે?
ઉતાર લે નીચે સીટ આખી ઉતાર લે.
આમાં હે, આમાં હે.
હવે સીટ ઉતાર રાખી
મંગા પણ મારા કઈ ગયા.
ઓલા ફોન પકડ ઉતર.
તો પણ પણ આખું હે આ.
હા, હું ન્યા કરીને આવતો.
હવે આમ નીચે કર.
હમ હા, ઉપર હવે. હમ હમ હા, કંઈક ડોલ લાય, ડોલ લાય, ડોલ લાય. બરાબર, આપણે લઈ લે, ગમે તે ડોલ લઈ લે. હમ ચલો, આપણે બે બચ્ચા બચાવી લીધા છે અને હવે જોઈ લઈએ, બીજું કોઈ છે નહીં ને અંદર? નહીં, બે બચ્ચા બચી ગયા. હમ તો આપણે આવી ગયા છે લઈ નીચે. હવે આને વ્યવસ્થા કરી નાખીએ, સારી જગ્યાએ મૂકી દઈએ. ચાલો, બે દાડા તો બે થઈ જાય. હે, ચલો, એમની સેફ જગ્યાએ મૂકી દઈએ. મૂકીને કાઢી નાખો. હા, બસ એક ઝાડ ઉપર કંઈક મૂકી દઈએ તો, કેમ કે આ કઈ બિલાડા બિલાડા ના. ચાલો, ભલે, કોઈ વાંધો નહીં. એને પછી હમણાં છેલ્લે હેઠે આપણે ઉપર કંઈક ઝાડ પર ગોઠવી દઈએ, કેમ કે અહીંયા બિલાડા થઈ જાય.
તો આપણે બે કબૂતરના બચ્ચાનો જીવ બચાવી લીધો છે અને હવે એમને મૂકી દીધા છે અને આપણે કરીએ કામ. હવે આ લાઈનની અંદર તો એવું કશું નીકળ્યું નહોતું અને આરી લાઈનમાં બે બચ્ચા નીકળ્યા છે. અમે અડધે પોક્યા, હજુ આગળ જેમ જશું એમ જોતા જઈશું અને કમ્પ્લીટ કરશું, કેમ કે હજુ પણ એવું લાગે છે કે બચ્ચા તો હશે જ. જેવી રીતે આ બધું કામ બાકી છે એ બધા કામમાં જોવું પડશે. જે જે વસ્તુ નીકળશે એને અમારે આવી સાઈડમાં કરતું જવું પડશે. અને આ બે બચ્ચા તો શાંતિથી અહીંયા મૂકી દીધા છે. જો ચલો તો આપણે કરીએ હવે કામ અને લાગી જઈએ કામે. તો આપણું કામ ચાલી રહ્યું છે અને શક્તિ ચેક કરે છે કે બચ્ચા બચ્ચા હે કે નહીં છે ને, એટલે પકડે તું કાટલું. તો હવે અંદર જોઈએ શું છે કઈ ખબર પડે. હરવારે કાઢજો, હરવારે કાઢજો, નુકસાન ના પોકે. તું પડી જઈશ તો ચાલશે, બચ્ચાને કંઈ ના થવું પડે. હરવે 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 હરવે. કેટલા છે બચ્ચા? તો ચાલો બીજા બીજા બે બચ્ચા આવી ગયા છે. તો હવે ગાઈસ અમારે કામમાં બહુ હેરાન થઈએ છીએ. ચલો હવે આની વ્યવસ્થા પાછી કરવી પડશે, કરવી પડશે ને. ચલો તો હવે આને મુકેશભાઈ લેતા આવો કંઈક ડોલ બોલ લેતા આવડો. તો આવી રીતનું અમારે કામ કરવાનું છે, ચેક કરતું કરતું જો આવી રીતનું બધી બોર્ડરો ફિટ કરતા આવીએ છીએ અને જ્યાં કબૂતર હોય ત્યાં આગળ કાઢતા કાઢતા નીકળીએ છીએ. તો હવે આટલે પહોંચ્યા છીએ. આટલા કામની અંદર ચાર બચ્ચા અમને જોવા મળ્યા છે. તો હવે એને લઈ જઈએ નીચે, અમારે શક્તિસિંહ લઈ જાય નીચે. મુકા હરવે હરવે હો મુકા. તો આપણે હવે છ વાગી જવાયા છે, જેટલું બને એટલું જલ્દી ઉતાવળ કરો, પછી જઈએ ઘરે. ચલો તો આપણે કરીએ કામ ફટાફટ. હવે અડધો કલાક કામ કરવાનું છે તો અડધો કલાક કામ કરી લઈએ. ફેવિકોલ મારી રહ્યો છે શકતો. અને ઓલી સીટમાં ચેક કરજે, પેલી સીટ ચેક કર, એમાં કંઈક છે, એમાં હાઈ હાઈ ચેક કર. હરવે હરવે હો. હા એમાં એ જો હરવે હરવે કાઢ, ધીમે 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 ધીમે. શું હે? આ બીજા પણ બે ઈંડા નીકળ્યા. કબૂતરે તો બહુ હેરાન કરી નાખ્યા છે. મૂકી દો ને સાઈડમાં મૂકી દો. જો બે બચ્ચા ઉલા રહ્યા અને બે ઈંડા અને બે બચ્ચા તો ઓલી બાજુ મૂકીને આવ્યા છે.
તો હવે આપણે કામનો ટાઈમ થઈ ગયો છે, તો હવે નીકળીએ ઘરે જવા માટે. ચલો તો હવે નીકળીએ ઘરે જવા માટે. ચલો તો આપણું કામ પતી ગયું છે અને હવે જઈએ ઘરે. આજ વાગી ગયા છે કામમાં ને કામમાં લેટ, સાત વાગી ગયા છે. તો જઈએ હવે ઘરે. અને ઘરે જતાં પહેલાં આપણે એક સરસ મજાનું કામ કરી લીધું છે. તમને એવું લાગતું હશે કે કબૂતરના ઈંડા અને બચ્ચા અને બધું જ્યાં ત્યાં મૂકીને નાહી ગયા હશે, પણ ના, આપણે એના માટે સરસ મજાનું એક મસ્ત ઘર બનાવી દીધું છે. તો જોઈ લો, તમને દેખાય જ છે. તો હું તમને ઉપરથી બતાવી દઉં કે કેટલું આપણે આયોજન કરેલું છે. તો આ છે બચ્ચા, આ છે ઈંડા અને આ છે નાના બચ્ચા. તો આપણે ટેમ્પરરી ઘર એમનું બનાવી દીધું છે. જ્યારે મોટા થઈને ઉડી જશે એટલે આપણે એને છોડી નાખશું. તો આવી રીતનું આપણે આયોજન કર્યું છે. કેમ કે આપણે અહીંયા નીચે પણ મૂકીને જઈ શકતા હતા, પણ નીચે મૂકીને જવાનું કારણ એક જ હતું કે સવાર એમની સવાર ના પડત. કેમ કે સવારમાં અમારે આવતા આવતા બલાડાને બધું ખાઈ જ જોત. એટલે આપણે એનું વ્યવસ્થા ઉપર કરીને જઈએ છીએ. અને હવે આપણે ઉતરી રહ્યા છીએ નીચે. તો જઈએ હવે ઘરે, નહીં બેન ફ્રેશ થઈ જઈએ. આપણે કબૂતરનું મકાન બનાવવામાં સ્પેશિયલ અડધો કલાક ટાઈમ લઈ અને બનાવી દીધું છે. તો આપણું કામ પતી ગયું છે, હવે જઈએ ઘરે. આપણું કામ સાડા છ પતી ગયું હતું, પણ આપણે ગયા હતા કબૂતરના ઘર બનાવવા માટે. તો હવે જઈએ ફાઇનલી ઘરે અને આજનો વીડિયો કરીએ એન્ડ. તો કેવો લાગ્યો વીડિયો જરા કમેન્ટમાં બતાવી દેજો અને લાઇક અને નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ટાટા, બાય બાય, મિલતે નયા વીડિયો में. ટાટા.